સામે હાથ, બાજુમાં, અદબ. કેમ છો બાળકો?
મજામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Good morning. જય અંબે. ચલો, આપણા શેની થીમ ચાલુ છે અત્યારે?
કપડાની.
કપડાની થીમ ચાલુ છે, બરોબર? તો હું જે પ્રશ્ન તમને જે સવાલ કરું એને તમારે જવાબ આપવાના છે. હું જે પૂછું ને એ તમારે કહેવાનું છે, બરોબર? ચલો, તમે કપડાં પહેરીને આવ્યા છો ને, એ ક્યાંથી લાયા? દુકાનમાંથી લાયા? શેની દુકાન હતી એ?
કપડાની.
કપડાની દુકાન હતી. કપડાની દુકાનમાંથી જ લાયા ને?
હા.
હે, કપડાની દુકાન અલગ હોય, પછી કરિયાણું મળતું હોય એ દુકાન અલગ હોય. આપણે કરિયાણાની દુકાનમાં કપડાં મળે? ના મળે ને? પછી દવાઓ મળતી હોય એ દુકાનમાં કપડાં મળે? તો ક્યાં મળે? કપડાની દુકાનમાં જ કપડાં મળે. તો બધાએ કપડાની દુકાન જોઈ છે ને?
હા.
ક્યાં હોય?
બજાર.
બજારમાં હોય. ક્યાં હોય?
બજાર.
બજારમાં હોય. અને કોણ લાવે છે તમારા માટે કપડાં?
Mummy papa.
Mummy papa લાવે છે. તમે જાઓ છો જોડે કપડાં લેવા? હે? પછી દુકાનવાળાને શું કહો તમે? હે?
કપડા આપજો.
કપડાં આપજો. પછી એ તમને બધા અલગ અલગ કપડાં બતાવે ને, નવા નવા સરસ રંગીન જુદા જુદા કલરના કપડાં બતાવે છે ને, પછી એનો ભાવ એ પછી એમને માલે કે પછી એના પૈસા હોય?
પૈસા હોય.
પૈસા હોય ને? મફત આલે કઈ? ના આપ. કોઈ મફત આપ નહીં. આપણે પૈસા આપી અને કપડાં ખરીદવા પડે. શું કરવું પડે?
ખરીદવા પડે.
ખરીદવા પડે. પછી તમારા ઘરમાં તમે કપડાં ક્યાં મૂકો છો?
કબાટમાં.
કબાટમાં મૂકો છો. તો જૂના કપડાં અને નવા કપડાં બંને ભેગા મૂકો છો કે અલગ અલગ મૂકો છો?
અલગ અલગ.
અલગ અલગ મૂકો છો. નવા કપડાં શેમાં મૂકો?
તિજોરીમાં.
તિજોરીમાં મૂકો. અને જૂના આપણે ઘરમાં રોજ પહેરતા હોઈએ એવા કપડાં ક્યાં મૂકો?
કબાટમાં.
કબાટમાં મૂકવાના, બરાબર? પછી તમે શિયાળાના કોઈ કપડાં હોય એ કપડાં પણ તમે અલગ મૂકતા હશો, મૂકો છો ને? તો આપણે કપડાં અલગ અલગ જગ્યાએ મૂકીએ છીએ. જે કપડાનો આપણે વધારે ઉપયોગ ના કરતા હોઈએ એવા કપડાનો ક્યાંક પેટીમાં કે એવી રીતે મૂકી દે, પેટીમાં કે પટારામાં, બરાબર? તો આપણે કપડાને કેમ કબાટમાં તિજોરીમાં મૂકવા જોઈએ? બહાર મૂકીએ તો ના ચાલે? કેમ? શું થાય બહાર મૂકીએ તો કપડાં?
શું થાય? બગડી જાય. બહાર મૂકીએ તો કપડાં બગડી જાય, એના ઉપર કચરો ને એ બધું ચોટે. એટલા માટે આપણે શેમાં મૂકવા જોઈએ? તમારા ઘરે કપડાં ક્યાં મૂકો છો? હિરવા બેટા, તમારા ઘરે? કબાટમાં.
તિજોરી.
નવા કપડાં તિજોરીમાં. તમારા ઘરે ક્યાં મૂકો છો કપડાં?
કબાટમાં.
કબાટમાં. મિષ્ટી બેટા, બોલો, તમારા ઘરે કપડાં ક્યાં મૂકો છો?
કબાટમાં.
કબાટમાં.
તિજોરીમાં.
તિજોરીમાં. તમારા ઘરે ક્યાં મૂકો? કબાટમાં. ઈશાન,
કબાટમાં.
કબાટમાં મૂકો છો? તમારા ઘરે કબાટમાં. તો બધાના ઘરે કબાટ કે તિજોરી કે પેટી કે પટારો જે હોય એમાં બધા કપડાં મૂકીએ છીએ, કારણ કે જો કપડાં ન સરખી રીતે મૂકીએ તો કપડાં બગડે નહીં, કપડાં ઉપર કચરો ચોટે.